થાકી ગયો,
હા.
થાકી ગયો.
હા.
એટલે હારું વાપરતું ને લવડી કુટુંબ હું એક જ કોના પટ્ટાને મેલે ને તો હમણાં વાત કરું મને.
શું કયો?
ખેતરમાં જા, થાકી ગયો.
તે અમારો લે ગયા તા?
કોમ હતું તો જે તો થાકી ગયો.
હા.
થાકી ગયો.
તેવું કરવા ગયા તા તને અમે કીધું કે જો તમે
તમે નતું કીધું.
હો.
કોઈ નહીં.
હા.
કોઈ નહીં.
ના મુચાલ ભા. હે.
બે બે વીઘા ઘઉં કરી નાખ્યા, પાણી અપાઈ દીધું.
હું મોનવા તૈયાર જ નહીં ને.
ના મોનું કોઈ નહીં.
હા.
ના મોનું કોઈ નહીં.
તો હું કેમ મોનું? તમારા કોમ જ નહીં ને.
આ પાણી પાઈ દીધું એક ખાલી.
હા.
બેઠા
ઠંડી વાહે એમ કહું.
બેઠા.
હા.
બેઠા.
શું બેઠા?
બેઠા.
ઓ વાહ, દેખાતું નહીં કહું તમને. ચો જરા આયા?
યુવરાજભાઈ,
તો એને ગોમો જતો.
હા.
ગોમો.
હા.
ગોમો.
ગામમાં મારો લઈ ગયા તા?
યુવરાજભાઈ વાપરતા નહીં.
હા.
વાપરતા નહીં એમ કહું. યુવરાજભાઈ, હું તો બોલી બોલીને થાકે, શું કરું એમને તો તમને ના કહેતા યુવરાજભાઈ કહું.
હા.
હા, લેવું પડે નહીં ગઈ.
ચમ બોયો ચરા? હો.
તમે મારો હા.
હા.
કોઈ નહીં.
હા.
લાવ તો ધૂનીમાં કશા આપણું કોઈ નહીં વપરો.
વાત સાચી નહીં.
કે હા.
કોઈ નહીં.
ઓકે.
એટલે આપણે પેલા ટકા મારું કામ કર્યું, પૈસા મારા આયા નહીં બહુ.
ચલા મારા આવી ગયા ત્યાં સુધી.
તો મને તમ બસો આલ્યા, તમે વધારે લઈ ગયા.
હું કરું?
તમે વધારે લઈ ગયા. ભાઈબંધી આપણી કેવી? તો એ આવું નહીં કરવાનું, આવું નહીં કરવાનું.
આપણી લાખ રૂપિયા
જો તમારે
ના કરું ની.
આ ગુડની મેટો થઈ જાય ને કે આવું નહીં કરવાનું. મારા સો રૂપિયા કાલ બચે ને એ રે હાલ દેજો મને.
હા, તો મારા ત્યાંસી રૂપિયા આખા દાડાની મજૂરી તો જોવા કે ના જોવા અહીંયા?
પણ મારે તો બસો જ આલ્યા.
તો હું શું કરું?
શું કરું
એમ કહેવું પડશે. એટલે શંકા પાણી તીખા પાણી જોયું તું તું મને મસ્ત હો.
જવું પડશે. હવે તો બે જણા તમને દઈએ.
કાકા ભીખાની જોડી એ જગમાં કોઈ શકે ના તોડી, એ આપણી રામ લખનની જોડી.
એ એ વાહ વાહ, રમા લખનની જોડી.
વાહ વાહ. એટલે પેલા
આમાં આમાં
એટલે ઓમ થોડા જઈએ હવે.
અમે જે પૈસા લે હમણાં અધૂરા.
પૈસા નહીં આલે અમને તો.
ના.
અમે જે હતા પેલા તખા બનાવ એમાં તો પૈસા ના હોય તો ચારસો આલે, મને તો બસો આલે.
પાંચસો આપે.
પાંચસો આપ્યા કે ચારસો?
પાંચસો ચારસો ને પાંચસો કમ્પ્લીટ પૂરી હાજરી હાજીમાં.
તો મને ચમ બસો રૂપિયા લેતા?
તે હું શું કરું તમને બસો રૂપિયા લઈ મો?
આવું ના હોય.
તમારે લેવા દેવા હોય.
મને દોઢસો, એમાં દોઢસો રૂપિયા દેજો.
દોઢસો સના બોલો. ઓય આખો દાડો આખો દાડો
તો બેના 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 હાલ ત્રણસો તો સાડા ત્રણસો ના થઈ જાય.
આખો દાડો જે આ કોમે કોઈ તમે તો બપોર જે નતા આવે બસો દાડો
ને તું તું લઈ જાય મારા પૈસા.
તે હાલે તો ખરી બસો રૂપિયા
ભાઈબંધી બગાડવાની કે રાખવાની કે તો મારા દોઢસો રૂપિયા દેજે.
રાખવાનું રાખવાનું. દોઢસો રૂપિયા નહીં, એ તખલા દોરી લેવાના.
અલે પેલા ડોકો પુલો પના કાકા દે પપ્પા પપ્પા પચાસ રૂપિયા દે.
પચાસ રૂપિયા દે.
પચાસ રૂપિયા ના મેળ આવે, સો રૂપિયાનું તો ખાલી મગની દાળ આવે,
અરે મમ્મી દે એ તો
દસ રૂપિયા નહીં.
ખીચડી બને, ખીચડી ખીચડી બને, પછી શાકભાજી આવે,
પેલું વી વી રૂપિયા નહીં આવો.
હા હા મેલવાનું બધું.
એ બધું ના આવે. કાલ દોઢસો રૂપિયા પોકળી જવા જવો.
હાર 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 એ તો હાલ દે દે.
હા હાલ દે હાલ દે હાલ દે.
અહીં જવાનું તો કે ને આપડે આમાં ઘરે ખાવાનું, ઘરે પૈસા ના લે ને તો ડોસી દોરાવે તો આને છૂટો જ વાળો. હો ના વેલ્યુ તો હ, પણ તમે તમે ડોસી તમે ઘેર પૈસા નહીં આલતા
તમારે કોઈ વેલ્યુ જ નહીં. હાલ
બસ તાન તો અમારે અમારે એવું થાય.
પણ અમારો તો છૂટું ના આવે કોઈ.
પણ અમારે તો છૂટા લેવાના ના ગયા તો આજે ખાવાનું ના હાલે.
અલે હા ને હમણાં તું તું કોઈ કરે વેલ્યુ નહીં
એટલે વેલ્યુ ની એવું નહીં.
તાન.
હવે તાર તાર પપ્પા રે તાર મમ્મી બોલાવીને પૈસા નહીં આલતા તો એ જ ના થાય ને.
હાલો
તાર મમ્મી તાર પપ્પા ના લાવે, તાર મમ્મી દોરાવે પૈસા પપ્પા.
ના દોડો
એટલે દોરાવે એટલે પૈસા વગર તો આજ કોઈ નહીં યાર. હાલ
હા યાર ના પેલું હું આવું થામાં મન તો બે આવો.
હાલો જલ્દી. હા હા લે બેઠા તો ઇમરત ભાઈ.
એટલે આ બધા બધા એટલે બેઠા.
શંકા ભીખો આઈ ગયા હવે.
બી
મજૂર આયા બે મજૂર કોઈ કોમ જ કરજો.
હું નહીં હતા.
હા, શંકા ભિખારી જોડી આવી.
જોડી લા મજૂર, અમે મજૂરી રીતે કામ કરેલા કુંડી કે કોઈ ખોદવાને. અલે યાર પડે
વપરો વપરો.
બોલો
શંખાની ભિખારી જોડી આવી.
પેલી ઈટો તોકન ચલાવવાની ચલા લેશો
એ તું હો
સારું સારું.
કઈ
પેલી.
આપો હો ઊંચા.
ચોકન અલ્યા બંધાણું તું ઉચ્ચ કર બંધ થાય.
તો કે હા
એ તમે નહીં કહેતા, એ તમે નહીં કહેતા.
હે હમ શીખા હું વાતો કરો કોઈ ખબર જ પડતી
વપરો.
હા
અલા ઓલા કોઈ
નહીં મન તો.
પેલી ઈટો રહી ને તે તોકન
ખબર
હા
ચલાવવાની હે.
ચોકન પણ ચોકન લખું નામ
ઈ કણ બના ઘર. હા
ઊંચા ઉપર રાખી દઈએ.
અરે ઉચ્ચ કોમાં છો પણ આ ડાયરેક્ટ આજે તો પંદરસો બે હજાર થાય.
પંદરસો રૂપિયા.
અરે હવાને બી બે બે હજાર હજાર થઈ જાય પણ
હવે હજાર કરી દે.
હજાર હજાર ના આવે. અને ઈટો તો જો બે હજાર
હા
એ કોઈ નહીં કેતા એ કોઈ નહીં.
ઈટો ને બે હજાર ને એક ઈટનો એક રૂપિયો ના થયો.
એટલે આ એટલે બેરિયાનું ઉપડાવો
એ બે જણા કે છે હમણાં ધૂની મગજ છે, હમણાં બટન દ્વારા છે.
કે લે
કોઈ નહીં, કોઈ નહીં કહેતા.
હે
અમારા રંગીલા મજૂર આવડાના ઊંચા
તો બે મને તો કંટાળો આવે, હું તો જઉં ઘેર.
ચાલ્યો ચાલ્યો ચાલો ચાલ્યો મારે આગળ લવલી કરી જાને
હે હો વાની તમારો બેહું જ નહીં તમારે જે તમે બે નું લેવાનું તમે તો રાગ જ તમારે હવે નહીં મળતો રહેવું જો.
હવે તમને યુટ્યુબ બતાવી દઉં.
એ તો જોવી પડશે પછી
હેરાન જોઈ નાખીએ એમાં હું
ઊભો કરવો પડશે પાછો મને તો.
ઉપર થો ને લે યાર, તારો વજન બહુ ચીખલા ચીખલા પર તારો વજન કેટલો યાર?
હું કોઈ નહીં કરે તો તું તો તારા કરતા તો મોટો હું ભીખા પર ક્યાં ના નકર સંકરા
આ ઈટો હ, આ ઈટો હ.
બિહારથી લાય.
બિહારી આવે લે તું એ.
હારે હિસાબ કરો, હિસાબ કરો, તમને સારું આવડો.
હા બોલો કેટલી તો
ખબર નહીં.
ખબર નહીં, પણ આપણે તો બે હજાર કર્યા બરોબર, બે હજાર કરે.
હા,
પણ જો બે હજાર તો હોય તો બે હજાર
તમે ઉચ્ચકમાં લીધું હ, હું તો બે હજાર જ આપવાનું એકનું.
તો તો રાહ દે એટલે શંકા આપણે અમે તો એક એટલો એક રૂપિયા લો હોય તો મેળવશે, નકર નહીં મેળવે.
તમે ઉચકમાં લીધું એટલે.
ઉચક નહીં, મેં પેલા બેઠો ને તો એને ચોખટ કરી હતી બે હજાર ઈટો ના બે હજાર રૂપિયા. બોલ મંજૂર?
હા હેડો. હા
જેટલી થાય એટલી લેવામાં આવશે.
હા, ચાલ આવશો.
ચાર બાર નહીં, આ ઈટો ઉપર ચાલુ કરી લે, આ ઈટો ઉપર
યાર
કર દે તારા.
અરે યાર, ચોકા નાખવાની હે. એ ચોકા નાખવાની
એ ચોકન નાખવાની એ બતાવ.
હા દે.
એ દેખા નહીં
આટલો થપ્પો મારે લે, લે લે આટલો
એ આટલા થપ્પો મારવાનો હો.
પણ યાર, તમે તો મારે યાર મને થકવાના ધંધા કરો.
લે જલ્દી હાથ ને
તમે ઉપાડો. તારો વારો આવે, મારો તો પતી ગયો, થાકી ગયો. મિલાય ત્યાં મારી નવી આલુ એ જ
એ પેલો પણ મેલી લે.
તાકાત જ નહીં તારા. લે યાર, મારું નાડું આવ્યું. હા, કશું નહીં, કશું નહીં. જા જલ્દી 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 લે ની યાર, હું થાકી ગયો. યાર જલ્દી યાર, થાકી ગયો. એ કોઈ પૈસા લગાડો ફટાફટ, આ તો બહુ અભ્યાસ પતી જાય. બે ચાર ચાર રૂપિયા થઈ ગયા, ચાર રૂપિયા થઈ
આપે અડધી તો કરો, અડધી પૂરી કરો.
લે થાકી ગયો
ગયા.
એટલે આ હાલ હું મિલતા
તું, થાકી ગયો એમ કહું
હું થાકી નહીં ગયો. અરે હું મેં તો જલ્દી તું કેટલા થઈ ગયા ભાઈ?
તો.
સો રૂપિયા થઈ ગયા.
લે પોણી તો કે આ તો આઈનું ખાલી ખાલી આઈનું ભરી ગયા.
લે યાર,
એ કોઈ ઊભો રાખવા લાયા ને, ઊભો રાખવા લાયા.
લે મજૂર કોમ કર તમે ખબર ખરી યાર. આ મજૂર કોમ કોમ તમે શરમ નહીં આવતી કે બાપડા મજૂર કોમ કરે કે પાણી પીવડાવું?
લે તારું.
ખબર જ નહીં પડતી કોઈ. એટલે જલ્દી હજો
એ શંકા શું કરે?
ભલે
લે ચૌતી તું તો દાન લેવા. આજ તો જબરી રોકડી, આજ તો જબરી રોકડી થઈ ગઈ ની.
ચાલી જઈ. આવો બેહવાની યાર, કંટાળે કોમ કરી કરીને તો બેહો એક જ થપ્પો કરી કરો ના.
હા, ટાટી જા.
લે પાણી.
આ તો આટલી વારમાં પાણી લઈને આવી ગયું. જો, મને ખરો કહેવાય. લે પી.
ડોહલા હ કોમ કરી શકશે કે નહીં?
ચા નાસ્તો કેટલા વાગે?
લે બા, હજુ કોમ તો કરો.
ચા નાસ્તો તો જુઓ, સાચી નહીં ગયા.
આટલામાં થાકી ગયા તમે?
અરે તમે પોણી લે, પોણી પીએ બે એના કામે કોમ કરીએ ને એવું તો કોઈ નહીં કરતા. રંગીલા મજૂર કહેવાય.
હવે તમે ડોહલા થઈ ગયા. અભી તો નાટક કરતા હતા.
બોલો, બારસો રૂપિયા લેવા કલાક છે
એટલે બે હજાર નક્કી કરે છે ને બારસો.
એમ નહીં, બે હજાર બે હજાર તો બરાબર હો, પણ એમ એ હુક સવાર મારો અમને
હે, બે હજાર નક્કી કરે ને તું બારસો કોઈ તો થાપ મેલે કરી. હેટ બધા
એ થાક લાગે એમ હું તો
થાકી ગયા, કોમ કરી ગયા, એને એવું ખબર પડે.
જ્યાં તો બે નો એટલે જ્યાં તો બે યાર
વળી નાવની નારું.
આવવાની થારું વળી ને આવવાની થારું વાળ્યું
શેઠિયો લે બે હીરા કોમ કરો.
હા, કરીએ કરીએ.
હા કરીએ કરે નહીં, ચાલો બેઠા હું કોને મૂકવા જેવો. હા
તમારા ઘર મુંબઈ હશે?
હમ
આ રહ્યું ઘર.
એટલે આ તો દોઢેનું કરો ને પણ આપડે
હા પણ કોમ કરો, કોમ કરો.
પણ તમે ચા નાસ્તો નું કરો ને તો કોમ કરાવવા આવી ગયા તો તમે ચા નાસ્તાનું કરો.
હા પણ હજુ ઈટો તો મૂકો થોડી. એમ તો કરું તો
મેં જા
તો સોનું મોનું થઈ જાય. તું નહીં જોડીને જોડે પૂર્યું ફોન કોક કરવું પડશે નહીં.
પેલ બાજુ થોડી ઈટો કાઢ લેવી.
કાર્ડ નહીં, પૈસા વાતા દેવાના. બે બે હજાર ત્રણ હજાર થઈ હોય ને તો કહી દેવાનું કે પોત્રીસો થઈ, બરોબર ને?
લો હમ ચાલો.
એટલે આજ આપણે રોકડી વ્યાલી લે તાં કોમે પડી જા
હમ ચાલો ઉઠાવો ના. અરે એ અલા જલ્દી કરો કોણ આ
તો ચંપલે નીકળી જાય.
તું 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 લે દસ મેલો ને કપા મારે દેખી છે બધું પતી જાય. દસ મેલો ને માથા ઉપર મેલજો એ કપા મેલજો.
તમે ઉભા રહ્યા જોવાનું છો, મને ચાલુ કરો.
અડધું કોમ થઈ જાય પછી.
હાર
લે નકા તમે ઉભા જો. લે લે,
ઓય બેહવા દો.
ઓય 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 ગબા મારા કપા મેલજો દસ ઈટો એ જતું રહ્યું.
જતું નહીં. લે બે આવે છે ને એ માં એ બે તો મૂકીને બે જવાનું આપણે.
આ દસ મેલો ને તમે અહીંયા. હા તમે કપા કપા મેલો ને.
એ બે આવવાના આવી ગયો, આપણે જ ના જવાનું. લે
અલે લે લે અલી અલી અલે અલે પડી લે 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 મરી.
બસ. હા દા, તમને ખબર નહીં પડી આટલી બધી ઈંટો ફેલાય.
તારા તો તાકાત જ નહીં લે. હવે તારા પૈસા ને હું કાપી લેવા અમે. તું જો
ના હોય યાર. એ એ, ધીમા સરામી, ધીમા સરામી.
તખા નામ આપણે કોમે ગયા.
એ બોલ બોલ.
તું તું પાંચસો લઈ ગયો, ખબર હે ને?
હા હા,
ખબર હે ને? ના, આલી ફેરા બંકો ને ચેલા લે ખબર હે? ચેલા લે, ચેલા લે?
ચાલ લે, હા ચલા લે.
પંદરસો રૂપિયા મોડે, પાંચસો રૂપિયા તને આલે.
એ એ મત મત આ મત.
હું મત પાણી મોરી હો. ઈટ ઉપર, ઈટ ઉપર, ઈટ ઉપર. હું જોઈ રહ્યો ઈટ ઉપર નો. જા ઉપર મૂકવા મૂકવા જા, મૂકવા જા.
અરે યાર, આ તો મારું ઘર કાપી નાખો.
શું થયું? કોમનું પતાયું કે ના પતાયું?
નહીં પતાવ્યું હજુ, અડધું એ નહીં થયું.
ના, શું કરો માણસો?
અડધા બે અને અડધા પેલું એ કરે હ, કોમ કરે.
લે, તાર દાડિયાલી છૂટી ના કરી દે કે જો અહીં હવે નહીં કરાવવો અમારે, એમ ના કહેવાય તમારે.
ના, મેં આપ્યું હો, કર નાખશે.
એવું?
હમ.
હારું હેડો, પતાય એટલે થયું.
સાચી વાત. આપણે
ભાઈ, અમે તો વાઈ દીધા, પોણીએ પાઈ નાખ્યું. તમે વા
આ ચાલ નહીં મારી.
એવું હે? અમે તો વાઈ દીધા.
જમા તારે.
કોમ પૂરું થઈ ગયું. લાવ હેરો બે હજાર ના બે હજાર. તું આ ઘોડે તું ચો આડી
એટલે બાપસો નહીં હાલે. ઓછા ના હોય એ છે પૈસા નહીં હે ને. ચાલે સો રૂપિયા એમ કે
હા.
ચેલા લેનો તાર?
મારા લેવાના. હા, હજાર.
હજાર.
હા, મને જોવા દે.
તમારો હમ ફારો હો.
તમારો હમ તો કૂતરા બરાડા જેવો હો.
કોનો બોલ્યો લે તું કૂતરો? હે, કૂતરો કોનો બોલ્યો? કૂતરો કોનો બોલ્યો? એટલે અત્યાર સુધી આમ ફેરું રહ્યો. આ બધાને એમ કહેતું હોય, બધાને એમ કહેતું હોય કે શંકાની ને ભીખાની જોડી, અને હવે હવે રહી રહીને બગડ.
ઓય, કેમ બાકે લે? ઓય, બાગશો ને, બાગશો નહીં, બાગશો નહીં ભીખા.
એ એ બચો ને, બચો ને.
લે, બાગશો નહીં.
ખાલી મુંજાલબા તમે આકારે છો, ખાલી મુંજાલબા તમે આકારે.
ના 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 બકાય.
ના બકા, ખાલી મને સોળા, મને ખાલી સોળા. એ કૂતરાને સૂરને ખાલી મને
મુંજાલબા આકારે છો.
એ મારા પૈસા બાકે લે, લે ચમ બાકે લે, એ એ ચમ બાકે લે.
ઓય,
અલ્યા
ઉપર નો હોય, ઉપર નો હોય.
તું જાના, તું
અલ્યા અલ્યા, પણ મને હું હા
સોની મગજ વાળું આવ્યું.
લે તોરો.
તે માર કૂતરી નીકળી ગઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમારો મનોરંજન માટે છે અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, તમે જેટલો શેર કરશો એટલો અમને વિડીયો બનાવવાની મજા આવશે.
તે.
અને લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં.